હવે તો 20-25, પપ્પાને 20-25 વર્ષ nadiadમાં જ થઈ ગયા છે. સંચર, આ લાલ મરચું.
જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છે બોમ્બે પાણીપુરી સેન્ટરમાં, કે જે મા ગુજરાત હોસ્પિટલની સામે સંકેત ઇન્ડિયાની બાજુમાં એક લારી હતી અને મહાનગરપાલિકા બનવાથી એમને અત્યારે દુકાન લીધી છે. એનું આખું અત્યારે કઈ જગ્યા છે એ લોકેશન બતાવીશું તમને અને એમનું ટેસ્ટ કેવું છે એ પણ બતાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો આ મિત્રો, લોકેશન અને એડ્રેસની વાત કરીએ તો વાણિયાવાડ સર્કલ, નવજીવન રેસ્ટોરન્ટની સામે, દિલીપભાઈ ઘુંઘરાવાળાની બાજુમાં બોમ્બે પાણીપુરી સેન્ટર, nadiad. તો હા મિત્રો, તમારે આજુબાજુમાં પણ એવું ફેમસ ફૂડ હોય તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એમનો વિડીયો બનાવીને તમને જરૂરથી બતાવીશું. તો હા મિત્રો, હવે આપણે અંદર જઈશું અને બોમ્બે પાણીપુરી સેન્ટરના ઓનર સાથે વાત કરીશું અને એમના ફૂડના બારામાં તમને બતાવીશું.
જય મહારાજ ભાઈ, સૌથી પહેલાં તમારું નામ શું અને પહેલાં આપણે જે લારી હતી એનું એડ્રેસ શું?
જય મહારાજ. સંજય. એનું એડ્રેસ મહાગુજરાત સર્કલ, સંકેત ઇન્ડિયાની બાજુમાં હતું. વર્ષો પહેલા, 20 વર્ષથી પહેલા ત્યાં ચાલતી હતી. હવે આ મહાનગરપાલિકા થયું ને એટલે ફૂટપાથ ઉપર ના પાડી, એટલે અમે દુકાન લીધી છે.
દુકાન કેટલા ટાઈપની પાણીપુરી બનાવીએ છે
હવે તો 20-25, પપ્પાને 20-25 વર્ષ nadiadમાં જ થઈ ગયા છે અહીંયા વર્ષોથી.
અને કેટલા પ્રકારની પાણીપુરી બનાવીએ છે?
5 પ્રકારની પાણીપુરી બની, અલગ અલગ, રેગ્યુલર, લસણ, જલજીરા, સ્વીટ.
કયા કયા ફ્લેવરમાં અને આપણો ભાવ શું હોય છે?
એ જ 20 રૂપિયાની 6.
20 રૂપિયાની 100. અને સપોઝ કોકને ઓર્ડર હોય લગ્ન પ્રસંગમાં,
એમાં એ તો જો ઓર્ડર હોય એવું પ્રમાણે આપણે કરી લઈશું.
તમે પાણીપુરી એકલી જ બનાવો છો કે રગડાપુરી?
ના, પાણીપુરી, દહીંપુરી, સેવપુરી, ભેલ, દિલ્હી ચાટ, આલુ ચાટ, મોમોસ, ફ્રેન્ચ ફ્રાય, એ બધું ઘણી આઈટમો છે બધું.
અચ્છા, અને આપણો ટાઈમિંગ શું છે અહીં અત્યારે?
ટાઈમિંગ સવાર 10થી રાતે 9:30.
9:30. અને આ જે નવી દુકાન તમારી ખરી તો એનું લોકેશન શું?
વાણિયાવાડ સર્કલ આવશો ને તમે, વાણિયાવાડ સર્કલ એક્ઝેક્ટ નવજીવન હોટલની સામે છે, દિલીપભાઈ ઘુંઘરાવાળા એમની બાજુમાં.
બાજુમાં. ચાલો, જય મહારાજ.
જમા.
તો મિત્રો, હવે આપણે એમની જોડે વાત કરીશું તો એવા કયા કયા ફ્લેવરના પાણી રાખે છે.
આ કયું પાણી છે?
આ જલજીરા છે, આ લસણ છે,
જલજીરા. અને આ લસણ પાણી અને પેલું મેગી મસાલા,
આ મેગી મસાલા ને આ રેગ્યુલર જે ચાલતું પુદીનાવાળું,
આ રેગ્યુલર પુદીના વાળું,
હા, ને આ સ્વીટ ચટણી.
આ સ્વીટ ચટણી, મીઠું, જેને મીઠું ખાવું હોય એ મીઠું.
તો મિત્રો, હવે આપણે આપણા માટે ઓર્ડર કર્યો છે ચીઝ દહીંપુરીનું. તો તમને એ પણ બતાવીએ છીએ કે જો આ ભાઈ ભરવાનું તૈયાર કરી દીધું છે પકોડી, અને એના પછી એની અંદર જે જે મસાલા નાખશે એ પણ તમને બતાવવાના છે. એની ઉપર કયો ચીઝ વાપરે છે એ પણ બતાવવાના છે. તો વિડીયોમાં આગળ બન્યા રહો.
અને વિડીયો પૂરો જો, વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે આપણી ચીઝ દહીંપુરી બનવાની તૈયારી થઈ ગઈ છે. એની ઉપર મસાલા અને ચટણી બટની નાખીને તૈયાર થઈ ગઈ છે. એના ઉપર દહીં, અમૂલનું જે દહીં નાખ્યું છે અને હવે એમની ઉપર જે મસાલા નાખશે એ પણ આ ભાઈને પૂછીશું કે એ મસાલા કયા કયા નાખે છે.
આ સંચર, આ લાલ મરચું ને આ ગરમ મસાલો ને આ ધનિયા પાવડર, ધનિયા જીરું પાવડર. ઉપરથી આપણે અમૂલનું ચીઝ નાખીશું એના ઉપર.
તો મિત્રો, જોઈ શકો છો, અમૂલનું ચીઝ છે.
કોઈ વસ્તુ આપણે ખરાબ નહીં વાપરતા, આપણે બધું વસ્તુ કંપનીનું જ વાપરીએ છીએ.
પ્યોર.
આ બુંદી નાખી.
આ તીખી બુંદી આવે છે, એનાથી થોડી ક્રન્ચી થાય હજુ.
તો મિત્રો, હવે તમે જોઈ શકો છો, એના ઉપર નાખશે લીલા ધાણા અને લીલા ધાણા અને બુંદી અને ચીઝ અને દહીં નાખીને આપણી દહીંપુરી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે એમનું ટેસ્ટ કેવો હશે.
તો મિત્રો, આપણા માટે ચીઝ દહીંપુરી બનાવી દીધી છે. તમે જોઈ શકો છો, એના ઉપર ચીઝ એટલું બધું નાખ્યું છે, ધાણા, બુંદી, મીઠી ચટણી, તીખી ચટણી, પછી લસણની ચટણી, એ બધું અંદર નાખીને બનાવી દો. હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને કહીશું, એમનું રિવ્યૂ આપીશું કેવું છે, બરાબર? તો મિત્રો, મસાલાથી ભરપૂર, એકદમ મસ્ત અને ક્રિસ્પી. તમારે તીખાશ જોઈએ તો તીખાશ પણ મળશે અને પુદીનાની ચટણી નાખી છે તો પુદીનાનો પણ ટેસ્ટ છે અને દહીં તો પ્યોર અમૂલનું નાખેલું છે, ચીઝ પણ પ્યોર અમૂલની છે, બહુ મસ્ત છે. તો હું તો રિકમેન્ડ કરીશ તમને કે જો વાણિયાવાડ વિસ્તારમાં આવતા હોય તો અહીંથી પાણીપુરી, ચીઝપુરી ખાધા વગર ના જવાય અને જો જોડે તમારી ફેમિલી હોય તો તમને મોજ પડી જવાની. તો એક વખત અચૂક એમની જે નવી બોમ્બે પાણીપુરી સેન્ટર છે ત્યાં આવીને વિઝિટ કરો, કારણ કે ત્યાંથી અત્યારે હટાવીને એમને અહીં દુકાન લીધી છે, તો દુકાનની અંદર આવવાને એક વખત જરૂરથી ટેસ્ટ કરો.
તો આ મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.